ગુજરાતની આર્થિક રાજધાની એટલે સુરત. 50 લાખની વસ્તી ધરાવતા સુરતમાં હાલ પબ્લીક ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા નથી. મહાનગરપાલિકાએ બસનો કોન્ટ્રાક્ટ આપવા સાત સાત વાર ટેન્ડર મંગાવ્યા, પરંતુ તેમાંથી કોઈ ટેન્ડર મંજૂર ન થયું. જેથી વર્તમાન કોન્ટ્રાક્ટરને 6 મહિનાનું એક્સટેન્શન અપાયું અને એ અવધિ પણ પૂર્ણ થતાં અંદાજિત 20 દિવસથી સિટી બસ સેવા બંધ હાલતમાં છે.
જે રૂટો ઉપર બસ ચાલવી જોઈએ એમાંનું કદાચ એ લોકોએ ઓછા રૂટ કર્યા છે, પરંતુ અત્યારે એમની વર્તમાન સમયમાં ચાલી રહી છે.
તો એનું શું રીઝન છે, ઓછા રૂટ ચાલે છે?
એ એમને કોન્ટ્રાક્ટ જ્યારે પૂર્ણ થયો હોય તો સહજ છે કે પોતે એવું વિચારતા હોય કે હું બીજે મારી બસ ટ્રાન્સફર કરું, એને લઈને કદાચ ઓછા રૂટે છે.
એક બે રૂટ પર જ બસ ચાલી રહી છે, તે પણ કોન્ટ્રાક્ટર દ્વારા ખાનગી ધોરણે. આ બસોમાં પણ સમયનું કે રૂટનું કોઈ ઠેકાણું નથી. જેમ જેમ પેસેન્જર ભરાય તેમ તેમ બસો ઉપાડવામાં આવે છે, જેને હોદ્દેદારો કોન્ટ્રાક્ટરની સેવા સમજી રહ્યા છે. બસ સેવા શરૂ થાય ત્યાં સુધી તંત્ર દ્વારા લોકો માટે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી કરાઈ.
તે સેવા હતી, અતિ ઉત્તમ સેવા હતી. હું અને મારા જેવા ઘણા નોકરિયાત વર્ગના લોકો આ સિટી બસનો ઉપયોગ કરતા હતા, માસિક પાસ લેતા હતા. એના હિસાબે એ લોકોને બજેટની અંદર પણ ઘણો ફરક પડતો હતો. જ્યારથી આ સિટી બસ બંધ થઈ છે ત્યારથી સુરત શહેરમાં જે રિક્ષા ચાલકો છે એ ખરેખર એટલું મન ફાવે તે પ્રમાણે લોકો ભાડા વસૂલ કરે છે. પહેલાં મારે 10 રૂપિયા કે 12 રૂપિયામાં હું પહોંચી જતો હતો, આજે જ વસ્તુ મારે 17થી 18 રૂપિયા થઈ છે. આ મોંઘવારીમાં મને પોસાયો નથી.
સિટીમાં જ્યારે સિટી બસ બંધ થઈ છે ત્યારે મધ્યમ અને નાના વર્ગના લોકોને રિક્ષામાં મુસાફરી કરવી પડે છે અને સીએનજીમાં પણ ભાવ વધારો થતાં રિક્ષામાં બેફામ ભાડા વધ્યા છે. ત્યારે આ નાની પ્રજા એટલે મધ્યમ વર્ગની પ્રજાને આ બેફામ ભાડા ચૂકવીને રિક્ષામાં મુસાફરી કરવી પડે છે.
સુરતને વિશ્વ કક્ષાનું શહેર બનાવવાની વાતો તંત્ર વારંવાર કરે છે. જો કે એ પોકળ વાતોની સામે વાસ્તવિકતા એ છે કે આ મહાનગરમાં સિટી બસ સર્વિસ પણ લોકોને નસીબ નથી. કેમેરામેન કિશન સણોલ સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.